અમે 40 વર્ષથી અહીંયા 92ની ધમાલ થઈ ત્યારે મિલ્લતનગરમાં રહેતા હતા. મીરાએ અહીંથી લૂંટાઈ ગયું, પછી અમે અહીં રહેવા આવ્યા. અહીં કાચા છાપરા બાંધી રહ્યા, પછી પાકા બનાવ્યા. અમુક અમુકને બનાવ્યા હતા, બીજાને કાચા હતા. અને સાહેબ, આજ સુધી અમને નહીં કીધું કે છાપરા પડવાના. અને આ બંગાળીના પણ નોટિસ
નોટિસ તો આપવી જોઈએ ને.
નોટિસ બી નહીં અપાયા, કેવા બી નથી આયા.
આપી નહીં. અને આ બંગાળીના પડ્યા ને એ પછી અમારે એકદમ જ પાડવાનું. અમારા 15-20 દિવસથી તો મીટરે કાઢી ગયા હતા, લાઇટે બંધ કરી નાખી હતી. અને તારના અમે હેરાનગતિ, ખાવાનું નહીં ભાવતું.
એને
અત્યારે અમે આશરાવાના ક્યાં જઈએ સાહેબ?
3 દિવસથી ખાધા પીધા વગર સવારના છોકરા ચા નાસ્તા નથી કરે ને સવારના છોકરા રોડ પર બેઠા, ચા પાણી કાંઈ નથી પાડ્યું.
કોઈ ચા નહીં પીધો કોઈને. આ છોકરા બધા નાના નાના છોકરા હું.
આવીને સીધું ડિમોલેશન જ કરીને કોઈ નોટિસ આપી જોઈએ કે કેવું પણ નાના છોકરા અત્યારે જો અમારા ભાઈના છોકરાને માથામાં લાગી ગયું.
અને નોટિસ આપીને અત્યારે અમે જઈએ ક્યાં
વાગી ગયો,
અત્યારે 4 ટાંકા
રહેવા?
આટલું લોહી નીકળી ગયું.
આવે છોકરાને. ડિમોલેશન ભાળ્યું તો બિયાણો તો ભાગ્યો તો પડી ગયો, 4 ટાંકા આવી ગયા.
તો 4 ટકા આયા છોકરાને વાગ્યું અત્યારે.
શું કરવાનું? નાના બચ્ચાને
આઈને સાહેબ આવી રીતના આઈને બુલડોઝર ફેરવી જાય તો એ તો ના ચાલે ને સાહેબ. હે, સવારમાં આવીને ડાયરેક્ટ આવીને કીધું નહીં, કાંઈ નહીં, ડાયરેક્ટ આવીને બુલડોઝર ફેરવી જાય એટલે એવું ના ચાલે ને સાહેબ.
અમને આશરો આલો કઈ, અમને રહેવાનું આપો, બસ અમને રહેવાનું આપો.
તો પછી રહેવાનું એમને
આશરો જોઈએ ખાલી ગમે એમ.
ભૂખ્યા તરસ્યા અમે પડી રહેતા હતા,
આશરા લો, તો પછી આવું ના ચાલે સાહેબ.
ખાવાનું આપો. ભૂસા તરસા અત્યારે ખાધું પીધું નહીં, પાણી નહીં, ચા નહીં, કશું નહીં, આખો દિવસ.
ખાવાનું હોય ના હોય તો અમારે
સાહેબ, તો
આ જો
જવું ક્યાં?
હું આ ક્યાં જાઉં, કમાવા ક્યાં જાઉં?
આ કાગળ વેણી વેણીને પૂરું
આ કાગળ
અમે તો અમારી અમારો સામાન
કરતા હતા,
કચરો વીણે છે.
મૂકી ક્યાં જાય, બોલો.
સાંભળ, આ કાગળ કચરો વીણે છે.
કાગળ વીણીને પૂરું કરતા હતા અમે. અત્યારે અમે ક્યાં જઈએ? અમારો ધંધોય બંધ થઈ ગયો.
આ અત્યારે
અત્યારે ખાવાનું શું અમારે?
15-20 દિવસથી બંગાળીના મકાન પડે ત્યારના આ લોકો બે ઘર થઈ ગયા.
ઘરે બેઠા આ જો બી હાલ પેલા છોકરા લઈને ભાગતા હતા લાઇટ બિલનું. એટલે આવું હવે થોડી ચાલે. અમને આશરો આપો.
સાહેબ, એક મારી એક અપીલ સાંભળો. બોલો. આટલા વર્ષોથી અમદાવાદ શહેરમાં જ્યાં જ્યાં કટિંગ થયું ત્યાં ત્યાં બધાને મકાનોને સહાય આપી છે. એક ચંડોળામાં ખાલી બંગાળી નથી રહેતા, આ બાજુની પૂરી ટોટલ પાર્ટ બધી ગુજરાતીની રહે છે. આજ દિવસ સુધી કોઈ સહાય નથી, કોઈ નહીં, વગર 4 દાડાનો ઓર્ડર આપીને કે ખાલી કરો મકાન. કોઈ તમને જગ્યા, સ્થાનિક જગ્યા કોઈ નહીં મળે. આ ચંડોળાની અંદર રહેતા હતા આટલા આટલા વર્ષોથી અને આટલા સમયથી રહેતા હતા, એના રૂપિયા ચૂકો તો અમને તમે સગવડ કરી આપી. હવે ગરીબોની પાસે ખાવાનું જ નથી તો એ ક્યાંથી એટલા રૂપિયા ચૂકાવશે? અને ચંડોળામાં શા માટે પડ્યા છે સાહેબ? આટલી જ મારી અપીલ છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.